હેલો ફ્રેન્ડ્સ, તો અત્યારે શિયાળાની સિઝનમાં આપણને લીલા શાકભાજી ખૂબ સરસ મળે છે અને લીલી ડુંગળી તો ખૂબ જ સરસ મળે છે. તો આજે આપણે બનાવીશું લીલી ડુંગળી અને સેવનું શાક. તો ચાલો સ્ટાર્ટ કરી લઈએ. તો એક કઢાઈની અંદર મેં થોડું તેલ લીધું હતું. આ તેલની અંદર રાઈ અને જીરું એડ કરી લઈએ. હવે રાઈ અને જીરું સરસ રીતે તતડી જાય ત્યારબાદ આપણે તેની અંદર હિંગ એડ કરી લઈશું અને હિંગ પણ સરસ રીતે ગરમ થાય ત્યારબાદ તેની અંદર આપણે મીઠા લીમડાના પાન ઉમેરી દઈએ અને ત્યારબાદ તેની અંદર આપણે સમારેલી લીલી ડુંગળી, લીલું મરચું અને અહીંયા લીલું લસણ હોય તો તમે એ પણ એડ કરી શકો છો, નહીં તો સૂકું લસણ પણ ચાલે. તો હવે આ બધું આપણે ખૂબ સરસ રીતે પહેલાં તો મિક્સ કરી દઈએ. બધા મસાલા કરીશું પણ એ પણ થોડીવાર પછી, કારણ કે અત્યારે શું સૂકી ડુંગળી, આ લીલી ડુંગળી હોય છે તો એ અત્યારે પાન થોડા ચડે ત્યારે જ સરસ સોફ્ટ થાય છે. તો હવે આપણે મીઠું એડ કરી દઈએ અને એને ફરીથી સરસ રીતે મિક્સ કરી દઈએ, એટલે કે હલાવી લઈએ. અને હવે આપણે એને થોડી વાર માટે ઢાંકી દઈશું, જેનાથી ડુંગળી છે એ તેલની અંદર સરસ રીતે ચડી જાય અને એકદમ સોફ્ટ બની જાય. તો હવે આપણે એને પાંચ જ મિનિટ માટે ઢાંકી દઈશું અને પાંચ મિનિટ બાદ તમે જ્યારે ઢાંકણું ખોલશો તો જોઈ શકશો કે ખૂબ સરસ રીતે આપણી ડુંગળી છે એ ચડી ગઈ છે. અને હવે તેને પણ સારી રીતે આપણે જોઈ લઈએ કે દાજે નહીં, એનું ખાસ ધ્યાન રાખવું. ત્યારબાદ એની અંદર આપણે બધા મસાલા કરી લઈશું. તો મસાલામાં હવે મીઠું તો એડ કરી જ દીધું હતું, તો આપણે હળદર, ધાણા જીરું પાવડર અને મરચું એડ કરી લઈશું. અને એ એ પણ મસાલા આપણે પહેલાં ડુંગળી સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ, પણ મસાલા બધા બળે નહીં એના માટે આપણે અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું પહેલાં તો પાણી એડ કરી લઈએ અને એને ખૂબ સરસ રીતે મિક્સ કરી લઈએ. અત્યારે શાકભાજી એટલા ખૂબ સરસ શિયાળામાં મળે છે, તો જેટલા શાકભાજી ખાઈએ એટલા ઓછા પડે છે અને શાકભાજી બધા લીલા મળે છે એટલે સરસ નવીન નવીન કંઈક બનાવતા રહીએ. તો ત્યારબાદ આપણે થોડું વધારે પાણી એડ કરી લઈએ, કારણ કે સેવ પણ આપણે એડ કરીશું. તો હવે પાણી ગરમ થાય એના માટે આપણે એને બે મિનિટ માટે ઢાંકી દઈશું અને બે મિનિટ બાદ તમે જોઈ જોઈ શકશો કે પાણી આપણું સરસ રીતે ઉકળી પણ ગયું છે અને થોડું ઓલું શોષાઈ પણ ગયું છે. હવે આપણે એની અંદર સેવ એડ કરી લઈએ. જે ઝીણી સેવ આવે છે એ એડ કરવાની છે, નાયલોન સેવ નહીં. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈએ. જે સેવ ટમેટાનું શાક બનાવીએ છીએ એ જ રીતે બનાવવાનું છે અને બે મિનિટમાં, એક જ મિનિટ માટે ઢાંકીને એને આપણે ખોલી લઈશું, નહીં તો સેવ વધારે શોષાઈને એકદમ ગળી જશે. તો આપણું આ શાક રેડી થઈ ગયું છે. હવે ઉપર તમે કોથમીર પણ એડ કરીને મિક્સ કરીને સર્વ કરી લ્યો. તો અહીંયા મેં શાક લીલી ડુંગળી અને સેવનું શાક અને જોડે બાજરીના રોટલા બનાવ્યા છે. તો તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરો.